પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા કથિત અત્યાચારના મુદ્દે આજે સુરતના હિન્દુ સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આદન પત્ર આપ્યું છે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોના કાર્યકરો એકઠા થયા છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને દુર્ગા વાહિની સહિતના અનેક હિન્દુ સંગઠનોએ આજે સંયુક્ત રીતે જિલ્લા કલેક્ટરને આદનપત્ર સુપ્રત કર્યું છે આદનપત્રમાં પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલી હિંસા અને અત્યાચારના મુદ્દાને ઉઠાવવામાં આવ્યો છે સંગઠનોના આગેવાનોએ જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં સરકારે વક્કફ નિયમોમાં જે ફેરફારો કર્યા છે તેને કારણે ત્યાં વિધર્મી તત્વો દ્વારા હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે તેઓએ વધુમાં જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાંથી હિન્દુઓ હિજ્જત કરવા માટે મજબૂર થઈ રહ્યા છે અને હિન્દુઓની હત્યાઓની ઘટનાઓ પણ સામે આવી રહી છે જે અત્યંત દુઃખદ અને ચિંતાજનક છે હિન્દુ સંગઠનોના આગેવાનોને આ મુદ્દાને રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા માટે દેશભરના તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે એટલું કહેવું છે કે કેન્દ્ર સરકારે આ મામલે તાત્કાલિક ધ્યાન આપવું જોઈએ અને પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ આજંતક પ્રાપ્ય બાદ સંગઠનના કાર્યકરોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને પશ્ચિમ બંગાળ સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો નિલય સુખ પરિ મંત્રી વિશ્વ હિન્દુ પરિષદ સુરત મહાનગર વકફ સંશોધન બિલની આડમાં જે પ્રકારે દેશના અન્ય ભાગો તથા પશ્ચિમ બંગાળની અંદર વિધર્મીઓ દ્વારા હિન્દુઓ ઉપર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે હિન્દુઓના ઘરો સળગાવવામાં આવી રહ્યા છે હિન્દુ બહેન બેટીઓ ઉપર બળાત્કારો થઈ રહ્યા છે એ અસહ્ય છે મમતા બેનરજીની પશ્ચિમ બંગાળની રાજ્ય સરકાર આ ઉપદ્રવને સમર્થન આપી રહી છે જેના વિરોધમાં સુરત શહેરના માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાશ્રીને આવેદન પત્ર આપીને વિશ્વ હિન્દુ પરિષદ માંગ કરી રહી છે કે પશ્ચિમ બંગાળના હિન્દુઓને તુરંત સુરક્ષા પ્રદાન કરવામાં આવે અને પશ્ચિમ પશ્ચિમ બંગાળની સરકારને કરીને બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એ માંગ સાથે આજે સુરત શહેરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શનને ને આવેદન પત્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે